હવામાન વિભાગ દ્વારા હાલ એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમજ તાપમાન ઘટતા લોકોને ગરમીથી આંશિક રાહત મળશે. તેમજ ઇન્સ્ટિટ્યૂટ લો પ્રેશર અને ટ્રફ સક્રિય થતાં તાપમાનમાં ઘટાડો થશે. તેમજ અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં સૌથી વધુ સુરેન્દ્રનગરમાં આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું હતું. આગામી ત્રણ દિવસ મહત્તમ તાપમાન ઘટવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમજ લઘુત્તમ તાપમાન યથાવત રહેવાની સંભાવના છે. તાપમાનમાં ઘટાડાથી લોકોને ગરમીમાં આંશિક રાહત મળશે. રાજસ્થાનમાં લો પ્રેશર સક્રિય થતાં તાપમાનમાં ઘટાડો થશે. રાજ્યમાં સૌથી વધુ તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાનમાં આંશિક વધારો થયો છે. કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ આગામી સમયમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. ગુજરાતના દક્ષિણ વિસ્તારના દરિયા કિનારાના વિસ્તારમાં ગરમીનો અનુભવ થઈ શકે છે. તેમજ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં ઉચ્ચતમ તાપમાન પાંત્રીસ ડિગ્રી તાપમાન નોંધાશે અને લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રીની આસપાસ નોંધાશે. તેમજ હાલ જે પવનની ગતિ છે તે ઉત્તરથી પૂર્વ તરફની છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.